તો કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જ છો? હું છું કેતન રાખવાની, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો દીવાબત્તી કરી નાખી. પેલા દીવાબત્તી કરી નાખીએ. તો સિરાવી લઈ ચા રોટલી ને હળદિયા હે ટોસ, તો સિરાવી લઈ. તો આપણા ઉતાણા દુકાન પૂગી ગયા અને થઈ ગયા નવરા. થોડું ઘણું કામકાજ કરવાનું એ બધું કામકાજ કરી નાખી. પછી માલ આવ્યો ગોંડલથી, તો બધો ગોઠવી દે હરખો હરખો ગોઠવી દે. અહીંયા પડ્યો રેણ પકડ, બધો માલ આવ્યો છે તો બધું ગોઠવી દે હરખો. પેલા તો સાજીના ફૂલ ડબલામાં ભરી લે એટલે મળી જાય. તો આપણે સાજીને ફૂલ ગોઠવી દીધા. તો આ બધા ભાગ આવ્યો અવધનો, બધું ગોઠવી દઈ. અહીંયા બધો ટીંગાડ દે, અવધનો માલ આવ્યો એ આખા કાર્ટૂન ટીંગાડ દઈ એટલે ગોતમાં વાંધો ન આવે. તો પેલા એ ટીંગાડ દે બધા. તો આપણે બધો અવધનો માલ ગોઠવી દીધો છે. હા, પાવડર ગોઠવી દઈ, બધા ખાનામાં ગોઠવવાના છે તો બધા ગોઠવી દઈ. બધા અહીં ટીંગાડ્યા છે તો બધા ગોઠવી દઈ. આપણા ખાના બધા ગોઠવી નાખ્યા, હરખું કરી નાખ્યા અને આ બધું હરખું કરી નાખ્યું. અહીંયા ખાંડ હતી ને બદલે અહીંયા રાખી દીધી પાછી હતી ન્યાન ન્યાન. બધું અનાજ કરીને હરખું કરી નાખ્યું. તમારે પણ લેવું હોય તો અહીં જાઓ શહેરી પ્રોવિઝનમાં, રિઝનેબલ ભાવે મળી જાય. તો ગોઠવીને બપોર થઈ ગયો તો જમી આવી, ભૂખ લાગી ગઈ તો જમી લઈ. અહીંયા બધું હરખું કરી નાખ્યું છે અને અહીંયા બધું હરખું કરી નાખ્યું. હવે બપોર પછી ભાગનું એનું કરવાનું રહે તો જમી આવી. તો આપણે દુકાને થઈ ગયા નવરાનું એ ઘરે, તો જમી લઈ.
યજ્ઞશિષ્ટા જના સંતો મોક્ષંતિ સર્વકિલ્બિષૈઃ.
શાક રોટલી હે, રીંગણા બટેકાનું શાક, સલાડ ને ભેગો ભાગ.
પૂયન્તે તે કૃતં પાપા નશ્યન્ત્યાત્મકારણાत्. યત્ કરોષિ યદશ્નાસि યજ્જીવસि દદાસि યત્ યત્ તપસ્યસि કૌન્તેય તત્કુરુ ત્વામદર્પણम्.
તો જમી લઈ.
અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનાં દેહમાશ્રિતઃ. પ્રાણાપાનસમાયુક્तं પચામ્યન્ત્રં ચતુર્વિધम्. ॐ सहनाववतु सहનો ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
આપણો જમીન થઈ ગયા નવરા તો વાયલા જાય હેઠે, પછી હાલે જાય દુકાને, ઘરે બે જાય ઘડી અને ગોંડલ જવું થોડુંક કામકાજ છે તો હાલે જાય. તો આપણે ઘરેથી આવ્યો દુકાને તો હાલે જાય થડે બેસી જાય, કામકાજ કરી નાખી બધું એ બાકી હોય તો હાલે જાય થડે બેસી જાય.
બાય.
અમે અમે આવ્યા તો દુકાનમાં માવો હતો, આવ્યા પૈસા
ઓલો ઓલો ડાયલોગ તો કે
આ આગે કો ભેટ કરી આ ગઈ.
એમાં હરખો બોલે, સમજાણું નહીં કોઈને.
તો આપણા દુકાને થઈ ગયા નવરા અને જઈએ આપણે સમૂહ લગ્નની કંકોત્રી છાપવા. તો હાલા જઈ.
તો આપણે દુકાને થઈ ગયા નવરા અને ભાઈ મારુતિમાં સમૂહ લગ્ન આવી ગયા, તો આપણે કંકોત્રીનું કરવાનું છે. હાલા જાય અને સમૂહ લગ્નનું કરીએ.
તો આપણો સમૂહ લગ્ન કંકોત્રીનું કામકાજ ચાલી રહ્યું છે, કંકોત્રી બની રહી છે.
તમારા લગ્નમાં આ વખતે આવી ગયો.
તો આપણો ગોંડલથી વયો ઘરે, તો જમી લઈ. બધા બેસી ગયા જમવા, તો આપણે હવે જમી લઈ.
આપણે જમીન વહી અટાણા હોળે
હા,
સમૂહ લગ્નની તૈયારી હાલે બધી.
હવે ટાપા કોઈને આવો.
વીસ દી જેવું આગળ રહ્યું છે, બધું કામકાજ કમ્પ્લીટ કરી નાખે.
હા, તો ભલે હાલ હવે ગમે આવે ને એને કહીએ ભાઈ કંકોત્રી નામ ને હોમ આવશે પછી બે વાગે. હા હા. હમ હમ.
તો આપણે બે ટકાને કરિયાવર લેવાનો હતો સમૂહ લગ્નનો, તો હું જયદીપભાઈ આવી ગયા અને લઈ આવ્યા. તો હાલે જે ઘરે મૂકી આવી, પછી બે ટકાને લેવાનો એ લઈ આવી.
તો આપણે બીજી ઠેકાણેથી એક કરિયાવર લેવાનો હતો, લઈ આવ્યા સમૂહ લગ્નનો. શું હે બતાવો ભાઈ? ચાકરિયા હે ગરમ. આ એક પેલી ઠેકાણે થાળ લેવાનો હતો એ લઈ આવ્યા છે.
ઓન
હજી એક ઠેકાણે જવાનું, એ લઈ આવી, પછી ઘરે મૂકી આવી. હાલ આપણે ગામમાં જેટલું કરિયાવર લેવાનો છે
કાઢો મને કાઢો અહીંયા હલો.
એ ઊભો રે. આપણો ગામમાંથી જેટલું કરિયાવર લેવાનો હતો એ બધો લઈ આવ્યા. ઊભું કરી દે એટલે કે ભટકાય છે. કરિયાવર લઈ લીધો.
હવે શું લેવાનું?
હવે પૂરું. હવે બીજું બહુ આવે ફોન ત્યારે.
અત્યારે ને અત્યારે આવી જઈશું. હા હા.
તો આપણે સમૂહ લગ્નનો કરિયાવર બધું જેટલો ગામમાં જ લેવાનો હતો, ફોન આવી ગયો તો એ બધા લઈ આવ્યા આપણે. હવે સમૂહ લગ્ન નજીક આવી રહ્યા છે ને જાજી વારે નથી, વીસ વીસ પચીસ દિન વાર આવી છે. તો આપણે બધો કરિયાવર ભેગો કરવા મહિના છે.
તો હાલે જે પાછા ઓયડે ઓયડે બે ઓયડે કામકાજ કામકાજ હોય બધું ધ્યાન દઈ. જાજી વાર નથી ને બધું કરિયાવર ભેગો કરવા મહિના આપણે. તમને એમ લાગતો હશે થોડો પણ ઘણો આવી ગયો છે, ખાસો પૂરાઈ ગયો એટલામાં હજી ઘણો લેવાનો બાકી છે. ત્યાં તો લગભગ દસ ટકા જેવો જ આવ્યો છે, હજી જાજો બાકી છે, દસ ટકા જેવો આવ્યો છે ને. બાર ગામના હોય એનો એ આવે ત્યારે લેતા આવે, જે ગામમાં ને જે એમ બહારથી આવવાના તો અડધો ને બધું આવી ગયો છે. તો વાયલા જે વળે તો વાયલા ચાલો.
તો આપણે ઓયડાની બધી વસ્તુ લઈ લઈ ઉતારી લીધું છે બધી વસ્તુ ધોવાનો છે, બધી વસ્તુ ધોઈ નાખી. સમૂહ લગ્ન આવે છે તો બધી વસ્તુ કાઢી લીધી છે, કાઢીને લઈ આવ્યો ઘરે. તો કાલે ધોવાઈ જાય બધું, તો પછી ઓયડો ધોઈને પછી આ બધું પાછું ટીંગાડી દઈ.
આપણે ઓયડેથી એવા ઘરે બધું ધોવાનો સામાન હતો એ બધું ઘરે લઈ આવવા. હમણાં સમૂહ લગ્ન આવે તો ઓયડે ધોવાનું જ બધું, એમાં નેજા ને બધું માર્યું હતું, બધું ધોઈ નાખી હેંગિંગ ને એવું. તો આપણે હવે એવા ઘરે તો આ વ્લોગ અહીંયા પૂરો કરી. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, મને સપોર્ટ કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, તે સુધી રામ રામ અને વંદે માતરમ.